ચાલુ કીધું તું કાલ આઈને પેલો ખેગા ઢોલી બોલાયો તો તોય એને ગમ્યું નહીં કે આવો તો આજે બધો હિસાબ આલી જ દેવો ને હજી મોય એકેય ટળ્યા નહીં કે મર્યા નહીં. અમે ચણ આવે આવો તો બધો હિસાબ આલી જ દેવો. મારો એ હું ઝંઝટ તે બધું મારા માંથી આ બધું હું આ બધું સંભાળું બધું કરું તોય મારા ઓછા મારું લોહી પી જઈ રહ્યા. આ તો આવે ને તે બધો હિસાબ ઈવન જમ કરવું છે એમ કરશે. આપણે તો બધામાં રાજી જ છીએ. આપણે એવું નહીં કે મને હિસાબ આલો, આપણે તો એ કરશે તોય સારું માતાજીનું કામ થાય કે કશો વાંધો નહીં. તું તાર આપવા જઈ ગયા એટલા ઘણી વાળીને ચોખ્ખું કરી દઉં અને પછી મિટિંગ થાય. એટલા ઘણી આવશે. સવારે 9 વાગ્યાનો ટાઈમ આવે તો તોય હજી આયા નહીં.
એ અરે આ કાલ તો આ જો કે કાલ હોજે તો પેલો ચિયો ખેગા ઢોલી બોલાય તો કોઈ ઢોલીમાં તો કોઈ ઠેકોણો નતો ને આ જો
અને પાછા ચેવી વાતો કે ઠેકા ઢોલી તો આખા ગુજરાતમાં ફેમસ હોય, ખૂબ ફેમસ હોય. કાલ જોઈ તમે નવરાત્રી કરી, તમે જોઈ કાલ?
કોઈ ઠેકોણો વગર નહોતું ભાઈ. અને અત્યારે તો જઈને આપણા મંદિરે જઈ બીજું કશું નહીં, રાજભા જોડે બધો હિસાબ જ બધો લેવો. એ હું કર્યું હું ના કર્યું હું ખબર.
હા, કાલ
હેલો ગાબજી, આમાં મંદિરે આવી ગયા ભાઈ. આમાં બીજી કોઈ વાત નહીં કરવી, આપણે જઈ સીધી રાજભાના જોડે જઈ આપણે હિસાબની વાત કરવી, બીજી કોઈ વાત કરવી નહીં.
બસ કેટલો પૈસો વપરાય કેટલો નહીં વપરાણો એ ખબર પડે.
એ તો
આપણે તો લાખ રૂપિયા લે, આપણે તો આપણે ભાગના લાખ રૂપિયા લેલા.
અને હા ભાગ તો ભાઈ આલ્યો જ છે. અને આપણે બીજી તો હું કઈ રક્ષણ કોઈ કરવી પડે.
ના કરાય ને તમારે
આપણે તો જે આપણે માતાજીના જૂથમાં આ મંદિરમાં જે પૈસા હતા એનો જ હિસાબ કહેવાનો કે તાન બીજી તો હું વાત કરવી પડે.
એનો હિસાબ કરે કે બીજો આપણે કરાતો છે.
હવે આવી ગયા મંદિર.
ભણા, રાતે નવરાત્રી રમવા ગયા હતા ને, તે નવરાત્રીનો મંડપ રાખ્યો હતો અને એ વખત પૈસા જેટલા બધા ભાગમાં આલ્યા, પણ કોઈ નવરાત્રીમાં સાર જ નહીં આવ્યો.
હા બોલો મામા. હા ઓવે. હા તો આ બધો હિસાબ તમે જ લઈ લો આમાં.
હિસાબ તો મારે લેવાનો, પણ ના તો પેલો થોડો લઈ લો કો ભેગો.
ચિયો બતાવું લા.
હજી અલ્યા ભોણા, હજી ચાખ્યું નહીં તો મોડી મોડી મેકી લે.
હા તો દારૂ હે મામા, પીવાતો છે.
હા,
પણ તમે એક હિસાબ લેવા જો કે પછી મામા મામા શું કરો યાર, પછી હિસાબ તો પછી ગરબા ગોટા થઈ જાય તો
એ તો તું ભોણા હમણાં જોતો ખરો, મામાનો વટ પડે કે નહીં ઈકણ બધાની પૂંછડીઓ સીધી દોર થઈ જાય ઈકણીઓ.
હું વટ પર મામા. તો મને આમાં શું કરવાનું મારે?
તું જોતો ખરા એકવાર કો, આજ હિસાબમાં કોણ ગરબાર ગોટાળો કરી ગયો એનો પેલા પાકા પાયે હિસાબ કરવાનો પેલો એ રહ્યો.
સારું હેડો, સારું હેડો, કરી દે હેડો હિસાબ.
ખબર પડી ને?
હા ખબર પડી.
હેડા મંદિર આવી ગયું આપણું.
હા હેડો.
ગાબજી આમાં આવી ગયા હેડો મંદિરે હેડો.
હા,
રાજભા તો હોમાં જ બેહ્યા હે.
ખબર છે આપણે 9 વાગ્યા ટાઈમ આવે, આપણે બપોરે કેટલા 2:30 વાગે આયા.
બોલો બોલો રાજભા તો
તમારા તો કોઈ ઠેકાણો છે કે નહીં?
હા ઠેકોણો હોય એટલે તો આયા હોય કને.
હા
ઠેકાણો હોય 9 વાગ્યાનો ટાઈમ હતો, જોઈએ કેટલા વાગ્યા.
એટલે ભાઈ હોય તારે ઘેર બધા ઢોર ઢોકણ બધું બોધ્યું હોય એટલે પાર પાડવું તો પડે કે બધું.
હા,
બધું જ તમારા, અમારે તો કશું નહીં. અમારે તો ગૌચર મેલેલું બધું નહીં.
અમે તો કીધી એવું કે તમે ગૌચર બધું મેં એવું.
એ ગોપચા બધો બધો આખા મંદિરનો બધો હિસાબ બધો તમને આલેલો, એટલે બધું તમારે સંભાળવું
તાણ
એટલે કોઈ મને ખાવા આલ્યો હો?
પડે કે ખાવા નહીં આલ્યો? ખાવા તો કોઈ ના આલે, કોઈ આવતું છે ખાવા? મંદિરમાં આ કોક બધું કોક નવું નવું કરવું એના માટે તમને રાખ્યા હતા.
એ નવું નહીં કરતો.
કરો તો અમે તો ના પાડી કોઈ.
કરો આજે બધો હિસાબ લેવાનો બધો, એના કારણે આયા હતા આજે.
આજે હિસાબ આલી જ દેવાનો. કાલ કહેતા હતા હવે આ ગુજરાતનો નોમચિંગ ઢોલીનો લાવ્યો તો પેલો ખેગા ઢોલી, તોય તમને ના ગમ્યો ને?
હું ખેગા ખેગા લઈને આવ્યા કે કચરો લઈને આવ્યા હતા તમે તો?
તાણ
આનો કચરો હતો.
તારા તમે તો એવો ઢોલી લવાય? અત્યારે જેવા ઢોલી આયા બહાર પડ્યા, ના ના એવા ઢોલી બહાર પડ્યા. એક તમે આમ જોઈ રહ્યો, હમું હમું એવા ઢોલી બહાર પડ્યા ને તમે એવો ઢોલી લવાય એવો જૂના જમાનાનો?
અરે આ મૂર્ખો, તમને ખબર નહીં, તમે ચોક જઈને જોવો અને ચોક સર્ચ મારો તો કોણ મોટો ઢોલી હે. ખેગારનું કે ઢોલીનું બહુ મોટું નામ છે.
અમે જાવ ને ઠેકા ને ઠેકા, અમે ઈચ્છા ઉપર આવી જજો, બીજી વાત જાવ દેજો આપણે.
હા, હિસાબનું આપણે હિસાબ કિતાબનું બધું કરીએ ભાઈ, બધું જવા દેજે.
એ તો મને ખબર હતી, કાલ તમે કહેતા હતા ને મને ખબર હતી કે તમારા મારા પર વિશ્વાસ નહીં રહ્યો, એટલે હું હિસાબ બધો રાખીને જ આવ્યો હું.
એટલે હિસાબ એટલે અમે કોઈ હિસાબ વગરની વાત કરીએ?
તાણ
તમને હિસાબની વાત કરીએ કે બીજું કીધું તમને?
પણ તમારો હિસાબ આલી જ દેવાનો હું.
ભણા નવરાત્રી તો રાતે થાય, પણ કોઈ તો નવરાત્રીઓ દાડો થવા માંડી, જોતો ખરો તું.
ઘરના જોઈને આપણે હિસાબ આલે તો કઈ મિનિટ માલ્યો.
વાત તો સાચી હે મોમા.
હા
અને તમારો હિસાબમાં ઓને જો બોલાવવાનો કઈ આવે છે તો
એટલે આ કોઈ અમે બોલાઈને આયા એને આ પાવો ચોહી આવી ગયો ચોહી. આ તો રખડતો ગામનો કૂતરો મેલ્યો એટલે આવું આવી જ જાય સીધો, કોઈ બોલાવતું નહીં તો એ.
ભણા, આ પણ હું ઈયોન કોઈ કૂતરો દેખાઉં હું?
આ મોમા ચમ આવું બોલાવે બધા? ના.
હા
પણ જઈને મરતા મર હું કરવા હોય હમ કરવા રોજ દાડો ઉગને આવી જાય.
એ ભણા જોતો ખરો, નવરાત્રીમાં તો પૈસા ઘણા લઈ ગયા મારા પાસે.
એવું હોય?
અને મારો વર્ષો પેલો રાજભા રહ્યો ને, એ કોનોનો તૂટી ગયેલો, બધું વાળું કરી ગયો.
હોય.
આ એમાં બરોબર કડક પીન મારા પડ્યું હોય.
એ વાળું કરવાનું કોનું
એવું છે મોમા?
ઓવા.
જૂઠું નામ લીધે નહીં. હું તમારો બધો રૂપિયા રૂપિયાનો હિસાબ આલી દઉં.
હા, મજા આવે રાજમાં.
કોને વાળું કર્યું કે હ?
અને એમાં પેલો શું કહેવાય, ગપજી, બધા બધા એકબીજાના કંઠી માળા ગોઠવ્યા.
હા હા હા.
હા, અને મહિના મહિના બારના બાર અડખો મને કરે. આજ એમાં મારા ના જેટલો મારા આજ પીવો પડ્યો તે રસ્તામાં જોઈ તો ખરા ને.
એટલે
પણ તારે હિસાબ લેવો તો હાદા કોઠા પૂતું કે આ તૈયાર થઈ રોજ તૈયાર થઈને મારે હોય કે રોજ લૂંટવા આવી જવાનું.
અરે એ નહીં, અમે મંદિરમાં હું લઈ ખાધી તે તું બોલી ગયો હો મને બોલી તું વાત કરે ભાઈ.
પેલા ભેગા ઢોલીની કોના હું વાત કરું,
હા હા બોલો.
એટલે
ઢોલની તાલી ઓમ પરન, ટોટિયા તો ઓમ પરન.
આજે એ ઢોલી વિશે અમે નહીં કીધું રાજભાના બધું.
અને
પણ આ ઢોલની દોઢી તો કમ્પ્લેટ પડતી હતી, એનો દોઢો શું પડતો તો ખબર હા તમને?
ભોણા નવરાત્રી વખત બધી રીતે શાંતિ રાતે લેવું પડે કે ના લેવું પડે?
લેવું પડે, લેવું પડે.
હા, પગ ઉપર ને.
એ ભણ્યા મોમન આવા સંસ્કાર આલે હ.
અરે ભાઈ,
પણ મોમા હું કરું, મોમા જપતા જ નહીં, પીધામાં થાકતા જ નહીં.
અને અને તું જોવો ને ભણા, એ દારા રાતે એવો ટીપ્યો એવો ટીપ્યો તે કલ્યાણાના મેચના ગુણી ટીપી નાખ્યો અને રહી જતું તું ને ઉપાડી પેણ નશ્યા પેણ પેણ.
મોમા શું કરવાનું? પણ મોમા તમારા પગનું ઠેકાણું ના હોય તો તમારે શું કરે પછી એ?
હા,
અરે આડો અવળો છોકરોના પગમાં પેહી જતો તો.
હા, તમારે ઠેકાણું રાખવું પડે આમાં થોડું આમાં
અરે બહેરો છોકરો તો અમારે વિચારવું ના પડે.
અને ત્રીજા નોરતા તો ના રવાની નહીં અને ના જીવી જો તે પેણા લોબી જેસીબી હતી ને એમાં મોય ખાડામાં ઘાલવાની વાતો કરી મને બોલો.
ઉંમરથી. પણ મોમા તમારે પીવું લેવા આપવું પડે હોય.
અરે
પણ
બીજી બે બેજો બે.
તમે બધો બખાડો કર્યા કરીને શાંતિથી બેસી જજો.
અરે અરે, હજુ તો એના ટોકોનો ઠેકો નહીં, આયા હિસાબ લેવા.
તમારે હિસાબ જોવો હે ને.
ફટકન હિસાબ કરી નાખી પછી આમ વાયના વાયના છે જો ભાઈ.
બેસ ભણા બેસ.
હા, બેજો ભાઈ. હા
ઉભા રહો, હું લેતા આવું. હિસાબનું આખું ફટફડિયું બનાવ્યું છે.
તારું ફરફરી તો આજ નીકળી જા બહાર નીકળ.
હા, આ બધે ફરી ચેટલા હિસાબ ચેટલા એ તો નહીં જોવા મળે. તારો બધું દારૂના ફોનમાં બધું જાય હોય કણ.
તાણે
પણ મોમા આમાં પીવાનું બંધ કરી દો આમાં. આ તમારું ટોટિયાનું ઠેકાણું નહીં રહેતું આમાં.
લે આ જોઈ લે બધો હિસાબ.
બોલો બોલો, લે વાંચી લે.
હા હા, 5000 ઢોલી વાળાને કરેલા,
મફત આવતો છે,
એટલે 5000 એના એડવાન્સ આપી દીધા તમે.
અરે મોમા ઉભા રહો કે બેહો શાંતિથી, ઓમ નો ઓમ
આપી જ દેવા પડે કે.
અરે હા હા હા.
કરો હતી.
અને આ સાઉન્ડ વાળાના કેટલા કર્યા હતા?
એ બધો હિસાબ તમે જોઈ લે કે પાછળ ટોટલ મારી દો પછી.
હા, સાઉન્ડ વાળાના 13,000 લખ્યા આપો.
કેટલા?
13,000, 13,000.
13,000.
13 રૂપિયા નહીં આલ્યા હોય ને 13,000 નો ઓકળો ટટકાર્યો.
અરે હું ઘેર ખાઈ ગયો.
તારા
અરે મોમા શાંતિ રાખો, એવાનો વાત કરવા દો.
મને તો અમારો હિસાબ તો બધો જોયો કમ્પ્લીટ, પણ આ ઢોલીના તમે આ 5000 આલે હું ના,
એ ઢોલવા તો હોય કે 5,000 રૂપિયા તો થાય કે ના થાય?
એ હાલે
એટલે 5000 દહીં 10 દાડા આવે તો 5000 હોય તો આ તો 2 દાડા ભરી જતો રહે ઢોલી.
મારી વાત હોભળો.
હા,
જોવો આ હિસાબ બધો તમને આલ્યો અને આમાં કેવું છે કે આ આવ્યું ચોથું નોટ, હજી 100 નોટો બાકી છે અને આ બધે તમારે આલે.
હા,
આમાં તમારે જમ કરવું એમ કરો, મારું નામ લેશો જ નહીં. હું તો માતાજીની આવીને ભક્તિ ખાલી કરવાનો હું.
રાજભા, રાજભા, મારી વાત સાંભળો.
બોલો.
આ ચોપડામાં 100 રૂપિયા લખ્યા, 3 રૂપિયા લખ્યા અને 50 રૂપિયા લખ્યા.
હા હા,
હિસાબ રોજ આવે.
કોઈ ખબર પડે કે નહીં હો ને?
અરે કોનો કોક સમજાવો રે.
અરે ભાઈ, તું પીએલો, તને દોઢું દોઢું દેખાય હે, કશું એવું નહીં.
પીઝામાં મારો હિસાબનો કાગળિયો ફાડી નાખી હમણાં.
ના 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 ના, તું ભાઈ બંધ થઈ જા અને યાર શાંતિથી રહ. ના દારૂ પી પીને તારા મંદિરે ના વાય, નકર ચોક ચેટા તોડી
ચૂપ
અરે મોમા શાંતિ રાખો.
નાખીએ. ચૂપ ચૂપ, એટલે તું ચૂપ ચૂપ કોને કે?
બોલવાનું. પણ હું
એટલે હમણાં ભમાતા વાત નહીં કરું ભાઈ.
પણ હું બેરો
સોનો મોનો તું હોય કે બે જણ કઈ હેલતો એમ હાલવાનું કઈ હાલવાનું.
સોનો મોનો ચૂપ થઈ જાય નકા આખા ગમા ભમાઈ દે તો કોઈ જોણશે નહીં તને.
એને ખબર
તું તો વગન કીધે તું તો ભમાઈ જ ગયેલો હો અમે.
તું આખા ગામનો કોઈ દાદા નહીં તે રોજ આ ત્રણ દાડાનો તો હેરાન કરતો તો શું કરે છે?
અરે મોમા શાંતિ રાખો.
પાછો આ ટપકી પડ્યો.
ના ના,
હું દાદા કેવો તમારે, તમે મારો સીતુડો કહેવાય. શું કેવું
અરે
કેવી વાતો કરે
પોણા?
કોક કયો લેવાને
અરે.
સાચી વાત
કોક કયો
હા,
મોમા.
તમે.
આ પાછો ટીપા ખાવાનો થયો હા રાજભાઈ, કહી દેજો.
રાવણની મૂછ લોબી હોય એટલે રાવણ કેવો કે રાજા જ કહેવાય ને.
મોમા તમારી હેડવાની હાલત નહીં આમાં, તમારા પગનું ઠેકાણું નહીં.
હવે તારું રાવણનું ફોટું.
અમારે ત્રણ જણા ભેગા થઈને તમને થબાવશે અને તમે શું કરશો?
હું કંકોળું તો બાવા રાવણ ભાલો જોયો.
આ તો મારશી.
એ એ તારું 10 ભોડાનું ભોડું હમણાં જોવા નહીં મળે.
આ તો મારે એવા લાગી.
આમ સોનમોનો હરખી રીતે ઉભો રહે, નકર ભોડારે હમણાં ભોડું ફૂટી જશે તારું.
પેલી વખત આપણે પ્રેમથી મોકલી દીધા. આ વખત તો હાથ ટોટીનો ભાગી જ નાખવું પડશે, હોભળતું જ નહીં વળી.
બહુ બોલવા મજા ન, નવડો ગાલે તો સીધો ખેંચો.
અરે ભોડાને સમજાઈ દે એને કે નહીં મેળવવાનું.
મોમા, શાંતિ રાખો.
એ તમે પેલા આ હિસાબ પકડજો, એ લઈ લેજો, એનું તો કરીએ. પેલા આ હિસાબ નહીં લઈ લે, એ તમારે જોવાનું.
હા
આમાં આજથી હું આ બધા હિસાબમાં છૂટો.
લે લે ભાઈ, આ તારા ભાગના 20 રૂપિયા લે, પકડ.
એ તો મારા વીનો હિસાબ,
વી ના ના વી વી આ એટલા હતા પોટલી ના હોય કદાચ.
મારા વીનો હિસાબ.
લે ભાઈ વી, આ વી એટલે તારા, લે પકડ.
ના.
રાજભા,
ભણા,
એ મારે તો એ તો માતાજી વાપરે હમ એ.
આમાં શું કરશો મોમા?
હાલ દે ના, આપણે પૈસા ના લે, લે ભાઈ તારા 20 રૂપિયા છે.
એ તો તમે 20 20,000, મને 20 રૂપિયાનો હિસાબ મારો.
એટલે ચેલો હોય બધું તું હું આલી દીધી ભાગીદારીમાં વધાર.
જોયું ભણા, આ પીધેલોની દશા આવી જાવ. અરે રે આ લુંડા.
પણ મોમા, વાત તો સાચી. અમે તમે 20 રૂપિયાના પોટલીના મારા ફોનથી લઈ જાઓ, તમે હવે વાલી શું હશે ભાગ?
અરે આ તો ખાલી 20 રૂપિયા મેં પેલો એ સમજીને લે ને કે કશું આલે એવો નહીં આવ્યો.
હા.
વાત તો સાચી હે મોમા.
અરે કે હું ભાગીદાર
મોમા, બેહો શાંતિથી.
તું ભાઈ ને 20 રૂપિયા આવવાની વાત કેમ તું હજી હેડવાન કરજે.
લે ભાઈ, હેડવાન કરી તું.
આવ લાવો મોમા, લાવો, હું લઈ લે.
ભણા ના ચાલે.
લાવો. અરે પણ તમે 20 રૂપિયાની પોટલીના મારા ફોનથી પૈસા લઈ જાઓ, તમે શું ભાગ આલ્યો છે હોય?
ભણા, તું એ જુઠ્ઠો ને આર્યો.
પણ તમે પીને તમારા ટોટિયાનું ઠેકાણું નહીં, આમાં તમે મને
અરે
સાચું તો કે, ભણ્યો હોય તો એ સાચું તો કે.
માર ખવડાવશો.
ભણા, તારી ના ગયા ખરેખર.
આમાં મોમા, મારે શું કેવું?
એ હેડવાનું ભાઈ, તું અહીંથી આમ નવું ખાટી કદાચ હેડવાન કર, હેડવાન કરજે તું અહીંથી.
એના ભાગના દેજો, કાલથી હોય ચડતો નહીં.
લે લે લે, હેડવાન કર, લે.
હું સાચું કહું
હા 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 હા, તું ભાઈ આગળ વાત કર, આગળ વાત કર.
ભણા, જોઈજે
તું હાથ પકડીને લઈ પેલા જોખમથી જજે.
ભણા, હું શું કહું કે અંતર મેકાય તોય મારો છો મારાથી શેઠો ના હસારે.
પણ મોમા, પેલું અંતર નહીં મેકાતું, પેલું 20 વાળું ખાટિયું મેકાય હ.
એ તો વી વાળું કાઢ્યું, પેલા નરેન્દ્ર મોદીભાઈ ને કાઢ્યું હતું, તે સોટો લઈ લીધું.
આમાં નરેન્દ્ર મોદી તો આખા ગામમાં ગુજરાતનો આમ હીરો આપણો.
એ એ એ એ તું નરેન્દ્ર મોદી નું ચમ નામ પાડે હે?
તાણે
એ મારો મામો હતો.
એલા એ માણસ આખા ગુજરાતમાં ફરતો માણસ, તું એવાનું નામ બગાડ.
અરે આ ગુજરાતમાં નહીં
એ તેના દોરીના લેજે ભાઈ, તારા લઈ હેડવાન કરી દીધું, નીકળવાનું કરવાથી
આ તો 20 રૂપિયાની જ નોટ છે.
પેલા તાર કેટલી હોય?
રૂપિયા 20,000ની નોટ લાવે ભણા, વગાડજે.
એ અમીરીથી કહું તું લઈ હેડવાન કર, હેડ.
હા, લો મોમા.
એ ભાઈ ભાઈ ભાઈ, આમ આમ શેટો રાખ, શેટો રાખ.
આ તો મોમા તો પગનો ઠેકોનો રહ્યો નહીં ને મારા ભાઈ માર ખવડાવશે, મારા વચ્ચે ખટકવું પડશે આમાં.
કોઈ શરમ જેવું
હેડવાન કરો, પાછો દા આગળ
કોઈ ઠેકાણું છે જોજો.
તાણે
લે.
મોમા,
રાજભા, આ 20 રૂપિયાનો ચો હિસાબ તમે મને મેળવો હ?
પણ આ તું એ આલ્યા હોય એટલા લે.
હેડવાન કર તું, હેડવાન કર, લઈ હેડવાન કર.
આ પૈસા હું લઈને આવી જાવ કે લઈ જાવ તમારે 20 રૂપિયા.
ના એ એ પાછું બોલ કિરા કઈનો કેવું નહીં ખાવ બધી.
અરે મોમા,
હા.
ભાઈ, ઉભા રહો, ઉભા રહો.
ના ના ના, એને જાતે હું સમજી ગયો.
અરે બચાવો રે!
એને જાતે હું સમજી ગયો. પકડો લે, પકડો પકડો.
તારા મોંમાં લઈ જા ને કે હા પકડ કે હા.
કઈનો કઈનો કેવું નહીં ખાવ બધી.
ભણા ભણા ઉભો રહેજે તું, ઉભો રહે. આગળ જતો, સાઈડમાં જતો થોડી વાર.
કરો, તમારે જેમ કરવું હોય.
ઘણા કાટકાટ વીજળી જો પડે પણ.
હાલો હાલો હાલો, હાલો,
લે, આ મોમા,
ખબર નથી.
એક એક હાલો તો આમ હાલો, આમ હાલો.
આ મોમાને કહેતો તો કે તમે ઓછું પીવાનું રાખો, અમે ચેવો ખેલ જમ્યો છે, અમે ચેવી માર પડે છે યુવાને. હવે મારે શું કહેવું?
કઈનો કઈ નહીં ખબર નહીં પડતી.
મુઢાડી આલો, મુઢાડી આલો.
હાલો, આ બધે, આ બધે રાજભા, આ બધે.
મારા વર્ષા
હાલો હાલો હાલો.
તો ટોટલ ઠેકો ના. હાલો હાલો હાલો.
હાલો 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 હાલો. ઓનું ઠેકો નહીં, ઠેકો નહીં, બિલકુલ ઠેકો નહીં.
હાલા હાલા હાલા.
આ તો 20 રૂપિયાનો હિસાબ કાઢ્યો કે 20,000 નો? તમે
ખબર નહીં પડતી, હા, ખબર નહીં પડતી.
અરે અરે, બસ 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 બસ, પૈસા હાલે
આગળ જા, આગળ જા. મારા નેના રે, આલે 20 રૂપિયા અને 20,000 ખોરવા આવ્યો.
ઓહો ઓહો,
આ દારૂડિયાનો સંગ થાય?
આ બનાવ્યો
હા થાય.
ઉતારો ઉતારો ને તારો, ઉતારો ઉતારો.
આ શવકાર શવકાર કે દારૂડિયા ગોડો જડ્યું.
ટપા ટપા કરો.
મારી વાત સાંભળો કે તો હારું આ કઠણ વાગે તો મરી બરી જાય તો નાશો આગો તેમ પાછું.
ભૂલે ચૂકે આવી Navratri no aayojan કરો ને તો આવા દારૂડિયાનો ભાગ નહીં લેવાનો. 25-25 રૂપિયા વધારાના કરી નાખવાના.
તાણ તાણ
અને આ નેકળ હેડ આમ જજો, તારો ભણ્યા ભણ્યા લઈ જાવ ને.
હે ઓદરા,
લે લે, નીકળ
મોમા આ કહેતો તો કે તમે ઓછું પીવો, આ ચેવો
નીકળ.
મારા ઓછા કૂતરાઓ, તમે 20,000 નો હિસાબ તો તમારે મને આલવો જ પડશે.
માર પડ્યો તમને.
હે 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 ઓદરા ઓદરા
અરે મોમા, તમને જેટલું કહેતો કે 20 રૂપિયાની પોટલીમાં તમારી ઇજ્જત જઈને જેટલો માર પડ્યો.
જા એ જા બુંડિયા બુંડિયા, જા, શેટો જા, શેટો જા.
આઈ ગયા બેટી કલાક ચાર દાડાના પી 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 ઓય નવરાત્રીઓમાં લોકોને બગાડવા આવે.
તાણ
ઓવા કોકના નવરાત્રીના 9 દાડા મથીન ગાવા નહીં દેતા, ચોકથી આવા આવા ટપકી પડે.
અને આ જોડુભા, હું તો હાલ કેસ કરી દઉં, પણ એવું કે ગામમાં નવરાત્રી ડખા પડ્યા એવું ગામડા ગામની આબરૂ જાય, માં પાછો પડું.
તો ગોમની જ આબરૂ જાય કે એકલા જ?
ના કરાય કેસ બેસ કશું ના કરાય બરાબર.
અને ઈયોને તો હું એવી, ઈયોને તો કોઈ એવી ચિંતા નહીં, પણ દારૂ રહ્યા જા.
તારા હું
અરે કૂતરા,
બા, આપણી ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો હેડો.
નફટ
હા જઈએ જઈએ.
ભેંસ દોવાનો તો ટાઈમ થઈ ગયો. ઉભા રહો, તમારો હિસાબ બધો પછી કાલ દાડો છે મારા જોડે હિસાબ કોઈ લેવા આવતા નહીં.
હા, આપણે હિસાબ તો બધો થઈ ગયો કે ના થઈ ગયો?
કમ્પ્લીટ થઈ ગયો.
થઈ ગયો ને?
હા, થઈ ગયો, થઈ ગયો.
અમે તમારે ઢોલવાળો લાવવો હોય તો તમારે જે કરવું હોય તમે કરજો, એમાં મારું નામ લેતા નહીં.
હા તાણ કર
ના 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 ના, એવું ના હોય રાજભા, એકના લીધે બધું ના બગાડવાય યાર.
તાણ
પણ તમને મારા પર જો વિશ્વાસ નહીં, હું હાલ હું કીધું કે 5,000 નો ખેગા ડોલી આવ્યો તો અત્યારે કરવા તો જો મોંઘવારીના ખબર પડે, એ તો દોડી દોડીને પૈસા બાપા કે આપણા તારીખ ખાલી નથી તો એ તારીખ ખાલી કરીને લઈ આવ્યો હું.
ભાઈ, એમાં તમારે કોઈ શેરા બોધવાનું નહીં આવતું રાજભાઈ, એ તો કીધું હોય ખાલી, હું થઈ ગયું એમાં?
તાણ
એ ધંધો કરવો જ નહીં. આ તમારો હિસાબે આલ્યો અને પૈસા તમને આલી દીધા, તે તમારે જમ કરવું એમ કરજો. હું તો 9 દાડા માતાજીની સેવા ખાલી કરવાનો હું.
એ ના ના
આ કીધું તમને.
અમે
ના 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 ના, લે હિસાબ તો તમારે જવો છે.
નવ દાડા તો આપણે આવી ગયો, કેમ નહીં આવીએ?
ચલો ચલો, આવી ગયો, આવી ગયો, મેં આવી ગયું. તમે કાયમ ના તમે જ હોય કે બધી સેવા ચાકરી બધી તમે કરો એટલે તમે સંભાળો એટલું સારું.
તાણ. ગરબા તો ગવાય, વગર ડીજે ગવાય.
પણ તમે હું બધા મને હું સમજી ગયા હો?
અમે તો કઈ કીધું કે તમે નાગા તો બોટ છે હોય, અમે બોલે છીએ.
તમે મને હું સમજો હો?
તમારા હારા જોઈને ભાઈ આવો વ્યવહાર આલ્યો.
વ્યવહાર આ હારા જોઈને વ્યવહાર આલ્યો.
નકર
આ કાગળિયું ફરફર્યું ખાલી હિસાબ કરેલો આલ્યો. અને પેલા રૂપિયા કેવા ખિસ્સા કરી નાખ્યા. એમ થયું કે લ્યો તારે ઓમાંથી વાપરજો.
હા હા, ના ના, લે લે લે, નહીં એવું નહીં કોઈ, એવું નહીં રાજા મારા મનમાં બોલું પણ મારા મનમાં પાપ નહીં, મનનો શું છો.
તાણ લ્યો, અમે તો કીધું પૈસા માતા
ચમ કાગળિયું ખાલી આલી દીધું, હિસાબનું રૂપિયા તમારે ખિસ્સામાં રાખ્યા.
ના હાલે નહીં, હાલે નહીં,
લ્યો, તો પચો ના પાડી અમે કોઈને. લ્યો.
આમાં જે હું કરું એ બધું માન્ય રાખજો.
રાખેલું છે કે
અને આવા ને આવા અવનવા બધા વિડીયો આપણા મનોરંજન વાળા આવશે તે જોવાનું રાખજો.
મારું નામ હોકરી જોરું પણ હું હોય એ જીવનો શું ભોરો હું એમ તો એવો નહીં કોઈ.
વાંધો નહીં, તું તારા આમાં સુખ શાંતિ જો અને જે લાવવું એ માન્ય રાખજો.
એ હા, બેહો, એ આવજો.
હા, ના ના. ચાલો.